Dabhoi વેગાથી મોતીપુરા સ્ટેટ હાઈવે ઉપર અંધારપટ જોવા મળી રહ્યો છે. આ માર્ગ ઉપરની તમામ સોલાર સ્ટ્રીટ લાઇટો લાંબા સમયથી બંધ હાલતમાં હોવાથી એક જ મહિનાના ગાળામાં દસથી વધુ ગંભીર અકસ્માતો સર્જાયા, જેમાં પાંચ નિર્દોષ નાગરિકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. મોતનો માર્ગ હાઈવે બન્યો છે, જ્યાં સોલર લાઇટો માત્ર શોભાના ગાંઠિયા હોય તેવું લાગી રહ્યું છે. ડભોઈ સ્ટેટ હાઈવે ઉપરના દરેક મુખ્ય ગામો પાસે પસાર થતા માર્ગો ઉપર મુસાફરોની સુરક્ષા માટે સોલાર લાઇટો લગાવવામાં આવી છે. જોકે હાઈવેના નિર્માણ બાદ લગાવવામાં આવેલી આ લાઇટો આજે માત્ર થાંભલાના સ્વરૂપમાં જ ઊભી હતી. આશરે પંદર કિલોમીટરના સમગ્ર પટ્ટા ઉપર રાત્રિના સમયે સંપૂર્ણ અંધારું છવાયેલું રહે છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો માટે આ માર્ગ મોતનો માર્ગ બની ગયો. સ્થાનિકોના મતે લાઇટો બંધ હોવાનું મુખ્ય કારણ સોલાર પેનલોની બેટરીઓની ચોરી છે. તંત્રની બેદરકારીના કારણે ચોરોએ કિંમતી સાધનો ચોરી લીધા અને હવે આખો પટ્ટો અસુરક્ષિત બની ગયો. અંધારાના કારણે વાહનોની અવરજવર ખૂબ જ મુશ્કેલ બની. અકસ્માતની સંખ્યામાં ભયજનક વધારો થયો. મુસાફરોને સ્ટેશનો ઉપર ઉતાર્યા પછી પણ અંધારામાં ચાલવું પડે છે, જેના કારણે ભારે મુશ્કેલી અને અસલામતીનો સામનો કરવાનો વારો આવ્યો. પ્રજાની સુરક્ષા અને જાનમાલનું રક્ષણ કરવાની જવાબદારી રાજ્ય ધોરીમાર્ગના અધિકારીઓની છે. આ ગંભીર સમસ્યા અંગે તંત્રની નિષ્ક્રિયતા અકળાવનારી છે. જનતાની સ્પષ્ટ માંગ છે કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ તાત્કાલિક અસરથી આ મુદ્દાની ગંભીરતા સમજે અને ચોરી થયેલા સોલાર સિસ્ટમોના બદલે નવી લાઇટો લગાવીને અથવા તો હાલની લાઇટોને રિપેર કરીને તરત જ ચાલુ કરાવે. જો દરેક સ્ટેશન અને હાઈવે ઉપર પટ્ટા ઉપર લાઇટો ચાલુ હશે તો મુસાફરોને રાહત મળી શકશે અને અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો થશે.